ભારત સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આદિવાસીને જે આપવાની યોજના હતી એ સરકારશ્રીએ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક ઠરાવ કરી અને ગુજરાત સરકારે એક અમારા જે વિદ્યાર્થીઓ છે, સ્ટુડન્ટ ઉચ્ચ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ કે જે પોતાનું ભવિષ્ય બનાવી શકે એ રીતે જ્યારે અમે શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા ત્યારે સરકારે અઠ્યાવીસ ઓક્ટોબરે આ આ આ નિર્ણય ઠરાવ કરી અને અમારા લગભગ સોળ હજાર સુડત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ માની લો કે આઈટીમાં પણ પ્રવેશ મેળવ્યો છે. એ લોકો તમામને સરકારશ્રી સુખિયાણીની વાતો કરતી સરકારે અમને આ શિષ્યવૃત્તિ બંધ કરી અને અમારા અભ્યાસને કરતો બાળકોને અટકાવી દીધા છે. આ આ માટે આજે અમે બનાસકાંઠા જિલ્લામાં સમગ્ર વિવિધ તાલુકાઓમાં પણ એક જ્વલંત કાર્યક્રમ આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે આ શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરો અને આ બાબતમાં સમગ્ર અમારા સમાજમાં આ બાબતમાં આક્રોશ પ્રગટ્યો છે અને સરકાર સદરે આ બાબતનું નિવારણ લાવે એવી અમારી વિનંતી કરવા માટે આજે કલેક્ટર સાહેબશ્રીને આપના માધ્યમથી રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. Kantilal Majirana, chairman Shri, S T cell, Banaskantha જિલ્લો.